નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર જાહેરાતના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. કોલ કરવો નહીં, માત્ર વોટ્સએપ મેસેજ કરવો. વિડીયોમાં તમે Mahindra Yuvo Tech plus ચારસો પાંચ ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે કિશોરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, વન ઓનર, એક જ માલિક દ્વારા ચલાવવામાં આવેલું ટ્રેક્ટર છે. ટાયર સારા, માત્ર બારસો કલાક ફરેલું ટ્રેક્ટર. જીજે જીરો આઠ ડીએમ સન્નું સિત્તેર નંબર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. કિશોરભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર બાવીસ. ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ પચીસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. બારસો કલાક, વન ઓનર. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તો શ્રીજી પાર્ક, અવધ હોન્ડા શોરૂમ સામે, રણજીત સાગર રોડ, જામનગર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક કિશોરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે કિશોરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.